ફટાફટ કટિંગ કરો. અને આજે તમારે અહીંયા ઉકલે કે નથી ઉકલતું?
હા ભાઈ, આવું કરતું નથી.
નાખ્યું છે ચણા, આમાં નાખીશું દહીં. એકદમ જે મેહુલ ગયો હતો ને દેશમાં, જે કે હું પાછો આવીશ ને, એ સાઈડ આવી ગયો છે. તે મેહુલ તો પાછો આવી ગયો.
રોજ કોને?
રોટલી છે અને વાલરો બટેકાનું શાક છે અને છાશ છે. ગાઈસ, આઈફોન આઈફોન, દિલ પે હાથ રખ કે બોલ, કચરા સાફ કોણ કરતા હે?
Rajesh.
હટ.
Hi guys.
સાવું બધું આ કચરો બચરો સાફ કરે, કચરો સાફ કર દે ભાઈ.
हट।
સો ઓલરાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. તો ગાઈસ, આજે ઠંડી કંઈક વધારે છે અને બહુ વધારે ઠંડી લાગે છે, પણ આજે જવું છે ઓફિસમાં. ઓફિસ પર જઈએ છીએ. મેં આજે થોડુંક વહેલું જવું છે, તો જઈએ છીએ ઓફિસમાં. હું ફ્રેશ થઈ ગયો છું, ફ્રેશ થઈને સીધો જવું છું ઓફિસમાં. ઓફિસમાં જઈને જે આપણું કામ છે થોડું ઘણું, બરાબર, થોડુંક હિસાબ કિતાબનું કામ છે, એ કામ પૂરું કરીને પછી જશે આપણે આપણા રૂટ પર. ઠીક છે, બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આપણે ઓફિસ. તો ગાઈસ, હું છે ને ઓફિસમાં જતો હતો તો મને કોણ મળ્યું તો મને બતાવો.
Hi guys.
સાયલો પરબ મળ્યો, સાયલો પરબ એટલે સાવ મળી. તો હવે જાય છીએ હું સાવ ઓફિસમાં. સાવ
Yes.
ઓફિસમાં જઈને પછી મારે ફોલ્ડર લેવાનું છે, હું ફોલ્ડર લઈશ. સાવનું જે કામ છે, માલ નીકાળવું એ માલ નીકળશે. અને પછી ગાઈસ, આઈફોન આઈફોન, છોકરી પાસે આઈફોન છે. ચાલો ગાઈસ, જઈ સીધા ઓફિસે.
Hello.
તો ગાઈસ, ચા આવવાની છે ને, તો સૌ મને કે મારે ખાખરા લેવા છે, એટલે એ પણ એને પણ ખાખરા વધારે ભાવે. સાવ કોણ સા લઈએ ખાખરા?
Plain.
કોણ સા વાલા પ્લેન?
प्लेन।
લે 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 ચાલ. તો ગાઈસ, એને ખાખરા વધારે ભાવે તો આપણે ખાખરા લઈ લે, મતલબ આપણા પૈસા નહીં ભાઈ, એના પૈસા લઈ લે. ખાખરા લઈને પછી જઈ ઓફિસમાં, કારણ કે જઈને ચા નાસ્તો કરશે. સાવ કોણ સા लिया दिखा जरा मुझे,
नहीं,
एकदम प्लेन ले। देखो गाइस, टूट भी नहीं रहा यार। हाँ, साहू ने खाखरा ले लिया। चल
ये एक बच गया आपका, कहाँ रखूं?
ગાઈસ, ચા પીવી હોય એટલે ચામાં એક સાદું અને સિમ્પલ ખાવું હોય તો ખાખરા ખાવાના, ખાઈને મજા આવે. સો ગાઈસ, આવી ગયા છે ફાઇનલી ઓફિસમાં અને હવે અમારે અહીંયા પહેલાં તો એક કામ કરવું છે. એક કામ એ છે કે જો માતાજીની દીવાબત્તી કરવી છે ને, અને અમારું ઓફિસમાં જે સાવું બધું આ કચરો બચરો સાફ કરે, કચરો સાફ કરી દે ભાઈ, કચરો સાફ.
हट, ये तेरा काम है।
ગાઈસ, વિચારો ગાઈસ, તમને ખબર જ હશે ને કચરો સાફ કોણ કરે?
राजेश कोहली, राजेश कोहली।
જે છોકરીઓ कचरो साफ कौन करता है मुझे बता, सच बता ना, दिल से बोलना।
राजेश।
क्या दिल पे हाथ रख के बोल, કચરા સાફ કોણ કરતા है?
राजेश।
હટ.
<laughs>
ગાઈસ, તમને ખબર છે ને કે ઓફિસમાં જે હોય, મતલબ કે જે છોકરી હોય ને એ કચરો સાફ કરે કરે કરે.
नहीं, हमारे पास एक आंटी आती है।
ગાઈસ, ખોટી વાત, એક આંટી આવે છે, એ આંટી સાફ સફાઈ કરવા આવે છે એટલે એ કરી જશે. તો ગાઈસ, પહેલાં તો છે ને હું મસ્ત માતાજીને દીવા ધૂપ કરી લઉં એક કરીને. પછી ગાઈસ, આ વસ્તુ લઈ આવે ને એટલે મન થાય ખાઈ લઈએ યાર, કેમ કે ચા આવશે એટલે ખાવું પડશે. ખાઈને પછી એમ નીકળશે આપણે એરિયામાં. પણ મારે ભાભીના ઘરે જવું છે એટલે જે ભાભીના ઘરે જમવા જશે. પણ ત્યાં લાગી સાવ તું શું કરીશ?
काम।
શું કામ કરીશ?
बिल बनाना है।
બિલ બનાના ઓર
और कुछ नहीं फिलहाल तो, सर आने के बाद पता चलेगा।
એનો હિસાબ કિતાબ બતાવો. ચલો પહેલા તો ગાઈસ, ચલો પહેલા માતાજીની દીવા ધૂપ કરી. ગાઈસ, દીવાબત્તી થઈ ગઈ છે ને હવે હું જાઉં છું ભાભીના ઘરે.
मैं इसका बैग भर रही हूँ।
જો ગાઈસ, અને અમારો બેગ રેડી કરે છે. તો હાલો ગાઈસ, હવે જઈએ આપણે સીધા ભાભીના ઘરે. ભાભીના ઘરે જઈને જમી લઈએ અને જમીને પછી નીકળી જઈએ સીધા ક્યાં એરિયામાં. અને મારું બેગ રેડી કરી દીધું છે, હેલ્મેટ લઈ લીધું છે, ફોનમાં લીધું છે.
पानी।
અને વિજય और ये शुभम, क्या कर रहे हो तुम लोग?
माल लगा दे।
માલ લગાવે છે.
पॉपर्स।
શુભમ
पॉपर्स लगा रहा हूँ।
પોપર લગા રહે, ઠીક હે. એ લોકો કામ કરે છે ત્યાં અને સાવ અહીંયા કામ કરશે.
साहू टाइम पास कर रही है।
ક્યાં કર રહા હે?
साहू टाइम पास कर रही है।
वो તો ટાઈમ પાસ ही है.
<laughs> कोई टाइम पास नहीं।
તો હાલો ગાઈસ, ફટાફટ પહોંચીએ ભાભીના ઘરે. તો ગાઈસ, આવી ગયો છું ભાભીના ઘરે અને મસ્ત જમવા બેઠો છું. જમવામાં શું છે તમને બતાવું. જો આ રોટલી છે અને વાલરો બટેકાનું શાક છે અને છાશ છે અને દાળ ભાત છે. તો ગાઈસ, મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધા જઈએ આપણે એરિયામાં. તો હવે આપણે તો મળશે ક્યાં સીધા.
તો ગાઈસ, આવી ગયા છીએ એરિયામાં અને હવે લેવો છે ઓર્ડર. પણ તમને બતાવો અહીંયા ક્રિસમસનો શું માહોલ છે. તો આમ જુઓ તમે છે ને, આ અમારે એક પાર્ટીવાળાની દુકાન છે સ્વરાજ કલેક્શન, ને ક્રિસમસનો કંઈક આવો માહોલ છે. આ અમારે દેવજીભાઈ જે કેમેરા શરમાય છે. ગાઈસ, આવો માહોલ છે અને હવે આપણે ઓર્ડર લેવાના છીએ. ઓર્ડર લઈને વધશી આપણે આગળ. ચલો એલી ઓર્ડર.
સો ગાઈસ, હું છે ને આ એરિયામાંથી અત્યારે મતલબ કે ઘરે આવી ગયો છું, મતલબ ઘરે નથી આવ્યો, હું ઘરે પહોંચવાનો છું. પણ ગાઈસ, મને એમ છે કે આજે છે ને જે મેહુલ ગયો હતો ને દેશમાં, જે કે હું પાછો આવીશ ને, એ સાઈડ આવી ગયો છે. હાલો જોઈએ, દરવાજો ખુલ્લો છે, ચેક કરી.
સો ગાઈસ, મેહુલ કેમ છે? મેહુલ તો પાછો આવી ગયો?
રોજ કોને? હમ.
તો આવો નતું તે
આવી ગયો પાછો.
આવી ગયો.
હમ.
સો ગાઈસ, મેહુલ ફૂલ નીંદરમાં છે, ફૂલ એટલે ફૂલ નીંદરમાં છે, એટલે ભલે સૂતો હોય સુવા દઈએ ને, કેમ કે ફૂલ નીંદરમાં છે. અને હું અત્યારે આવી ગયો છું. હજી લાઇટ હવે ચાલુ કરું. હા, આવી ગયો છું ને હવે હું મસ્ત પેલા ફ્રેશ થઈ જાઉં, ફ્રેશ થઈને પછી કરશે યાર તમારી જોડે વાત. હા ચલો પેલા ફ્રેશ થઈ. તો ફાઇનલી ગાઈસ ફ્રેશ થઈ ગયો છું ને તો હવે કંઈક નાસ્તો કરી લઈ, કારણ કે લાગી છે ભૂખ. તો ગાઈસ કાલથી મારે જીમ ચાલુ કરવી છે, તો હવે નાસ્તો પણ કાલ આજથી જ, કાલથી નહીં આજથી જ કંઈક બદલાવી નાખવો છે. તો એક તો મેહુલ આવ્યો છે, એટલે મેહુલ મારા માટે પેંડા લઈ આવ્યો છે, જે હું બહુ ઓછા ખાઉં છું, મતલબ મીઠાઈ ઓછી ખાઉં છું. તો ગાઈસ હું શું લઈ આવ્યો છું તમને બતાવું. જો આ છે ડારિયા. શું છે? ડારિયા. એ હું ડારિયા લઈ આવ્યો છું કારણ કે આ ડારિયા અને આમાં હું સાથે ખાઈશ દહીં, પછી કઈ ને ડુંગળી છે, ટમેટા છે અને કાકડી છે, આ છે. તો આ બધાને હું કરીશ એકદમ કટિંગ, મિક્સ કરીશ, ચણા પછી એમાં નાખીશ અને પછી આપણે ખાસથી. તો પહેલાં તો આનું કટિંગ કરી લઉં અને ત્યાં લગી આપણે મેહુલભાઈ ફ્રેશ થઈ જાય, પછી આમ બંને ભેગા થઈને નાસ્તો કરી લઈએ. જો ગાઈસ અમારે મેહુલભાઈ આ કટિંગ કરે છે અને દેશમાંથી આવ્યા છે એટલે એને એટલી ટાઢ વાય છે કે શું પૂછો. ભાઈ જો મેહુલભાઈ છે ને કટિંગ કરે છે, મસ્ત ટમેટાનું કટિંગ કરે છે, પછી કાકડી છે, ડુંગળી છે, આ બધું અમે નાખશી આમાં. આ છે ને ડારિયા છે, આમાં નાખશી, એમાં નાખશી આ દહીં. અને ખાસ અમારે મેહુલભાઈ એક બીજી વસ્તુ લઈ આવ્યા છે, એ છે ખાવડાના આ પેંડા છે ને, એટલે આ બધું છે, આ બધું કટિંગ કરે છે, મસ્ત કટિંગ કરે એટલે મસ્ત આપણે ખાઈ લઈએ, એટલે પછી આપણે થોડું જીમનું મતલબ પ્રોટીન મળી જાય. તો મેહુલભાઈ ફટાફટ કટિંગ કરો. અને આજે તમારે અહીંયા ઉકલે કે નથી ઉકલતું?
હા ભાઈ, આવું કરતું નથી, તાવ આવે.
નહીં ઉકલતું? કોની યાદ આવે છે?
કોઈને યાદ નથી આવતી, તાવ આવે.
દેશમાં ગયો હતો કે પાછો આવીશ નહીં, પણ તો એ પાછો આવ્યો એટલે એમને સારું લાગ્યું, હું ખુશી. તો ગાઈસ પહેલાં તો કટિંગ કરી લે પછી આપણે કરીએ. તો ગાઈસ જો મારે બધું કટિંગ થઈ ગયું છે. મેં આમાં જો આ ડુંગળી છે, કાકડી છે અને ટમેટું છે, એ બધું કટિંગ કર્યું છે, આમાં નાખ્યું છે. અને હવે આમાં નાખીશું દહીં, અને પ્લસ મેં આમાં નાખ્યા છે ચણા. શું નાખ્યું છે? ચણા. હવે આમાં નાખીશું દહીં એકદમ. ગાઈસ એક મિસ્ટેક છે, આમાં કાંઈ ચમચી નથી યાર, છે એ ક્યાંય ખબર નહીં ક્યાં છે, ચમચી આમાં આગળ નથી, એ તકલીફ છે. તો ગાઈસ આને હું મિક્સ કરી નાખીશ, આનાથી જ કરી નાખીશ, ચાકુથી જ.
હવે આને ખાવાનું આપણે બિંદાસ, હવે આને મસ્ત ખાઈ લેવાનું અને પછી બનાવવાની બોડી. એટલે આ એક ટાઈપનું સલાડ છે, એટલે જે આપણે હરરોજ આપણી ડાયટમાં આને યુઝ કરવાનું, જે હું આજથી ચાલુ કરી રહ્યો છું. ચાલો ગાઈસ, મસ્ત ખાઈ લઈએ અને ખાઈને પછી કઈ તમારી જોડે. તો ગાઈસ, હવે અમે લોકો જઈએ છીએ ભાભીના ઘરે. હું એરિયામાંથી આવ્યો હતો, પછી મેં અને મેહુલે નાસ્તો કર્યો, મસ્ત નાસ્તો થઈ ગયો. પછી ગાઈસ, હું અડધો કલાક સૂઈ ગયો હતો, સૂઈને હવે હું ફ્રેશ થઈ હવે અમે જઈએ છીએ ભાભીના ઘરે જમવા, કારણ કે ઠંડી વધારે છે એટલે ભૂખ વધારે લાગી છે. અને મેહુલને ભૂખ વધારે લાગી નથી આજે, કેમ કે દેશમાંથી આવ્યો છે એટલે દેશનું બધું ખાઈ આવ્યો છે ભાઈ મમ્મીના હાથનું, એટલે એને ભૂખ લાગી નથી, મનમાં કાંઈ છે નહીં. લેકિન આપણને તો ભાઈ ભૂખ લાગે છે, એટલે કેમ કે આપણા મમ્મી દેશમાં છે અને આપણને મમ્મીના હાથ તો ખાવા મળતું નથી. તો હાલો ગાઈસ, પહોંચીએ પેલા ભાભીના ઘરે અને પછી મળી ભાભીને. સો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ભાભીના ઘરે અને જો અમારે મેહુલભાઈ અહીંયા બેઠા છે અને ત્યાં શિવાભાઈ છે. તો હવે ભાભીએ મસ્ત જમવાનું બનાવી દીધું છે. ભાભી, જમવાનું આપી દેશો મને? હા, તો ભાભી હવે જમવાનું લઈ આવે એટલે અમે ખાઈ પીને પછી અમે જઈ ક્યાં રૂમે અને પછી કરીએ આપણે આરામ. તો હવે આવો જો જમવાનું, પછી ખાઈ લઈએ. ગાઈસ, મસ્ત અમારા જમવાનું બની ગયું છે ને આજે મારું ફેવરેટ શાક છે એ છે તુરિયાનું શાક. ગાઈસ, આમ જો છે ને તુરિયાનું શાક છે, રોટલી છે અને મસ્ત આમ બધાય જમી છીએ રહ્યા. તો હાલો ગાઈસ, મસ્ત જમી લઈએ અને જમીન પછી કરીએ આ બ્લોગને એન્ડ, કારણ કે હવે ખાવાનું, કારણ કે બધું પડ્યું છે એટલે ભૂખ લાગી છે અને પછી એમ કે રહેવાતું નથી, કેમ કે તુરિયાનું શાક છે અને પાછી મસ્ત ઠંડી છે એટલે ઠંડીમાં તુરિયાનું શાક ખાવાની મજા કંઈક અલગ છે. તો ગાઈસ, હાલો જમી લઈએ, જમીન પછી જવું છે ઘરે જઈને પછી આ બ્લોગનું એડિટિંગ કરવું છે, પછી અપલોડિંગ કરવું છે, એટલે વાર લાગશે. તો ગાઈસ, કરું છું આ બ્લોગને અહીંયા જ એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ આપણે કાલે ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલી.